ક્યાંથી નહીં હો મારા મમ્મીને.
તાર મમ્મીને કહી દઉં જો કે આજે આવું કહેતો હતો. હા તોય
હજા હજા શાક બનાવવાનું બાકી છે હો.
શાક બનાવવાનું બાકી છે.
હા.
એ એમાં એરું હતો. એ એ એ એ એ પણ એમાં કાંઈ નથી. પતંગ ઉડાડે.
મામા પતંગ ઉડાડે અને બે મામા બેઠા છે. મારા મામા
એકનું નામ
ધમુ
અને એકનું નામ પિયુષ છે.
પલો
માર નામ પિયુષ.
પિયુષ.
હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અમારા SARVAIYA VLOGમાં તમારું સ્વાગત છે.
આર્યન જો જેસીબી લઈને રમવા આવ્યો છે. આર્યનનું જેસીબી છે.
આ શું થઈ ગયું?
હવે આર્યને તોડ નાખ્યું.
મેં ક્યાં તોડ્યું?
આર્યને તોડ નાખ્યું અને આ સાકી એનું ધ્યાન રાખીને બેઠી.
એલો આ રેવા દે.
જો આર્યને જેસીબી તોડ નાખ્યું.
મેં ક્યાં તોડ્યું? ખોટું હું બોલતો જો ને.
હા લે લે, જો હાસુકા તોડ નાખ્યું.
કાંઈ નથી તોડ્યું. હું લોડર જ ખાલી ભાંગી ગયું, ભાંગેલું.
આ એક ખોપડું ભાંગી નાખ્યું જો આર્યને.
આ પડી ગયું આમ જો.
હમ
આ ખોદવાનું હોય જો, આ ખોદવાનું
હા હા
ખોદવાનું હોય ત્યાં. હમ
આ રેતી અધર સડાઈ દે તો.
કઈ
આવડી આ રેતી રહીને અહીંયા અધર સડાઈ દે.
સરળ
હા, અધર સડાઈ દે. મોટું હુપડું કર, મોટું હુપડું
આવડું આ આ છે.
નથી સડતું નાને હુપડેથી.
ઈ તો ઉલ્લાસ થાય.
ઠેક
શું થાય?
ઉલાર થાય છે.
જો આયા આયા છે દૂધ વી આમ થાય.
ઠેક સાકી રેતી સુથે હે.
આર્યન રમકડા રમે.
આર્યન રમકડા રમે હે અને હમણાં આર્યન ને વ્યૂ દાવાનું હે ઘીરે. કા આર્યન,
હાલો હાલો ને હવે.
તાર ઘીરે જવાનું હે ને?
હા,
તાર જેસીબી લેતો જાય
પછી હમણાં પાછો રમવા આવ્યું.
ઠેક પાછો આવીશ.
હા,
ઠેક પછી જાવ.
ક્યાંથી નહીં હો મારા મમ્મીને.
તાર મમ્મીને કહી દઉં જો કે આજે આવું કહેતો હતો. હા તોય
હજા હજા શાક બનાવવાનું બાકી છે હો.
શાક બનાવવાનું બાકી છે.
હા,
શેનું શાક બનાવે છે?
એક વાત કહું?
હા કેને શેનું?
તને ભાવે એ શાક?
હા
તે ખાધું હે?
કાઈ અસલ લાગે.
કેવું લાગે એ? અસલ લાગે? કોણે કોણે ખાધું હે? તાર મમ્મીને વીડિયો મોકલું જો, પછી કહી દઉં આર્યન આવું ખાય છે બટેટાનું શાક.
હમ એમ નો કહેવાનું.
તો હા, એમ જ કહેવાનું હોય ને બટેટાનું શાક.
ઠેક ઠેક.
તે કીધું એ તો ન કહેવાય.
હા, ઈ નો કહેવાય, નકર તો મામા મમ્મી મારે નહીં.
તાર મમ્મી મારશે હમણાં.
બટેકાનું શાક ખાધું એટલે ઈ નો મારે.
હા હા, એટલે ન મારે. જાવ ખાતા જાય ઘરે જઈને. એ આર્યન, ઘરે જઈને ખાતા હોય.
હમ પણ રસ્તો બનાવું
રસ્તો નહીં બનાવો.
તો ખાડો કરું,
હા, ખાડો કર.
તો ખાડું કરું.
લારીને સાયા રમ્યા ગાંડો. બસ લે રેતી ખૂંદમાં.
તો હું તો આમ જ કરતો હતો, કોશી કોશી.
ધમો ઉતરાયણ વહી ગઈ, જે પતંગ સગાવે અને મને કે ફિરકો જાય. એ ઉડી, એ ઉડી, હાલો ઉડી. ઓ ધમાની પતંગ ઊંધી ઉડે પણ પવન ઊંધો છે અને પતંગ જવાબ પીડી ને હેઠી. ધમા શું કરે? આ લાય હું ઉડાડું, તને આવડતું જ નથી. કા કાપીને
મને પાડો.
બાંડો સગાવો, પતંગ એ ઉડતી નથી કે હું બાંડો સગાવું. કોણ આવ્યું?
શું થયું?
આ કોણ? આ કોણ?
આ કોણ? એ આ બાજુ આવો,
આ કોણ છે? આ બાજુ આવો.
આ બાજુ આવો,
હેઠો પડતો નહીં ધમા.
એ આ બાજુ આવો.
આર્યન છે.
ઉતરે ને ઉતરે લે
એ આ ઉતરું હાલ. હાલો તે આપણે ડેરો ખોલતા આવી.
આવે લે પાછો.
ધમો પાછો પતંગ સગાવા વી આવ્યો દોરો લૂંટીને. જો એ પાછો જેસીબી ભારી ગયો.
એ દે ગઈ
કા
શેડ છે.
ક્યાં છે શેડ?
ઓ રે લીલા કલરની
હા, લઈ લે ધાર્મિક,
પછી લે
ધોડીને સડી જા. જો અહીંયા દોરા જેવું દેખાય ને, જો અહીંયા એવડી શેડ છે. એ લઈ લીધી ધાર્મિક, તે લઈ લીધી. હા ધાર્મિક, એમાં પતંગ હશે ધાર્મિક.
કબૂતરા બેઠા એ ગુદા.
તમારે દોરો લૂંટી લીધો.
બે કોઈથી લૂંટી લે. બા ખેંચી લે હવે. ઓલી કોઈથી લઈ લે પેલા.
કબૂતરા માથે બે
હા, પેલા એ દોરો ખેંચી લે. ધાર્મિક લૂંટણીઓ એક કોઈથી લૂંટ લીધો, બીજી કોઈથી લૂંટે છે. પતંગ છે ધાર્મિક એમાં?
દેખાય.
હું ખબર. જોજે પતંગ દેખાય, બહાર જઈને જોતો જાય.
ભલા વાત જ યાર.
ના ના,
ઓકે,
પતંગ ઉડાડવા આવ્યો છો તો જા માંડ ઉડાડવા.
ઓલા આવડું ઓલું આવી
હું
આ લંગરી
પણ શું છે હવે? શું છે?
ઓલા જે
હજી એક શેડ છે જે ખેંચે છે દોરો.
ફૂલ
ઠે
પતંગ તો હતી, પણ આ કન્યા બાંધેલો યાર.
પતંગ તૂટી ગઈ ને કના ખાલી હાથમાં આવ્યા.
એવું નથી જાણવો પલ્લે.
ઠે ઠેક તે પતંગ ઉડાડવા માંડ.
અરે બાલદી
હું બાંધું? લંગરિયું બાંધવું? ક્યાં નાખવું?
ઓલા પણ ધરડ્યો લ્યા એ રહ્યો
ન્યાય ક્યાં દોરો છે હવે? નથી હવે દોરો ન્યા.
સે.
હમણાં આવું હાલ. તું ત્યાં પતંગ ઉડાડીને રાખજે હો. આ આવ્યો. આવો આર્યન ભાઈ આવો. કેમ છો? રામ રામ. રામ રામ તો કરો. રામ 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 રામ. મેળી ઉપર છે હાલ. હજી તે મેળી ઉપર ધોડ.
લે ને, હું ધીમો ધીમો હાલે. ધોડ આર્યન બહુ ધીમો ધીમો હાલે છે. લે હું થોડાક હિસકા ખાઈ લઉં. હાલો આર્યન સડી ગયો, આપણે સડી જાય.
આ પતંગ ઉડી જાય ભલે હો.
હજે પતંગ ઉડાડી નથી રહ્યો. કેમ આર્યન ડિસ્કો કર?
ઈ પતંગ તારી ડોહી તૂટી ગઈ હોતે. ઈ પતંગ તૂટી ગઈ.
પતંગ તોડ નાખી તમારે, બાંડો એક તોડ નાખ્યો તમારે, એક બાંડો તોડ નાખ્યો.
અરે
આમ જો નાખી દીધો. લેને ઉડાડ દઉં, લાય
આ ફિરકો પકડો. લે હું પકડું.
ભાઈ હું પકડું.
આ લતુ ડાડવી, આ લતુ ડાડવી.
બાધે ગાંડા.
ભાગમાં નહીં આવું, આમ ભાગમાં જઈ.
એ ન્યાર એમાં લેને. આ ધમો તો તો વાહ, ક્યાં ઠેઠ આમ જો, આ વલ્લા ભણે ઠેઠ ઉડે. ઓહ ધમન પતંગ બહુ વાગી ગઈ. એલા લે, હજે અહીંયા જ ઉડે છે. લે ઉડાડ જલ્દી. આર્યન ને દે મુકાવે. હાલો ઉડી ગઈ. એ ગઈ, એ એ ગઈ, ખેંચ જલ્દી નકર ગઈ, હલવાઈ ગઈ, હલવાઈ ગઈ. હાલો આવી ગઈ, ઉપાડ લે. હા વાહ ધાર્મિક વાહ. ધમન પતંગ સગાવે છે. ધમાન નો આવડે ઉડાડતા.
મને તો આવડે.
આર્યન ને આવડે પણ એને કોઈ ઉડાડવા નથી દેતું. કા કા આર્યન હેલો કેતો, આર્યન કેતો હેલો.
હેલો.
લે પવન આમ છે જો આમ. મારો વારો હો પછી. હાલો નો ઉડી, પૈસા લઈ લાવે. લાવાય હવે મારી વારી. હાલ હાલ મૂકી દે, લાય દોરો. હાલે વિડીયો.
ઓલું દોડ્યું.
હા આ સર તમારું કે એમાં પીડો ભંગાર હે
હા, એ ભંગાર તો નાખવો પડે ને ઉલટ કરી
ઠે. હવે આર્યન બ્લોગ બનાવશે.
નો બે વાર તો કાઈ નો થાય. લાય લાય રે પિયુષભાઈ ઉડાડે છે.
આર્યનની સ્કોર્પિયો જાય કે ધમા તારી હતી?
મારી હતી હવે.
ધમાની સ્કોર્પિયો હતી.
આર્યન જો આવડવા.
પતંગ ઉડાડે.
મામા પતંગ ઉડાડે અને બે મામા બેઠા છે. મારા મામા
એકનું નામ
ધમો
અને એકનું નામ પિયુષ છે.
પલો
માર નામ પિયુષ.
પિયુષ.
આલે ધમા આપી દે જલ્દી. એઠો બે. હાલ આર્યન કે માર માર આ નામ ધમો, આ નામ ધમો ગાંડો અને ઓલી ના ઓલી નામ ઠુઠી.
ધમો. છુટી.
ઠુઠી. હાલ ઉડી ગયા.
હાલ હવે પડાઈ ગયો.
આર્યન વ્લોગ બનાવી નાખ્યો.
હવે ખરા.
આર્યન તું કેટલું ભણ્યો?
હે?
તું કેટલું ભણ્યો?
બે ચાર વર્ષ નો.
હે, કેટલું ભણ્યો તું?
એ ચાર વર્ષ ના.
અરે તું ભણ્યું કેટલો? ચાર વર્ષનો નહીં. તાર બર્થડે કે દી છે?
હે?
તાર બર્થડે
હમ.
એટલે ન્યા ટીંગામાં. તાર બર્થડે કે દી છે? તાર બર્થડે
તારી માને.
એ એવું બોલે છે?
આ ગરીબ.
હા એવું બોલે છે ધમો, પણ આવું ના આવું બોલતો હોય.
મેં કે બોલ્યો આવડો.
ઢીલ દે.
મમ્મી લઈ લઈ દે.
આ ઘરે પણ શું છે તારે?
આ દે તો ખરા. આ ફોટો પાડું પડે.
ઊભો તો રે, પણ આ વૈસું ઢીલ દેવા દે,
હાલો જવા દે. ના જલ્દી આવવા દે.
જવા દે,
હું જેસીબી રમવા જાવ આવું એ.
એ જવા દે વૈસું, હવે
એમ કઈ થોડી જા દઉં હું.
જવા દે હજે. પણ આમ તો ઘૂસરું ઘૂસરું જવા દે થાય,
ના ઘર તો નથી જવા.
એ ઘૂસડું જવા દે. વીટોળિયો સીડો વીટોળિયો.
એ પવન તો જો ફૂલ ફૂલ ફૂલ.
હમ હમ ધૂળ ઉડી. એ વૈસુ ઢીલ તો દે.
પાંચ કેટલી ઢીલ દેવી આ બધું વ્યુ.
આમ તો તાર ઢીલ નથી દેતી. વાહ ધમા વાહ,
એ આવ્યો.
વાહ ધમા વાહ.
પેલા આખો જા મુકાય તો.
હાલો મુકાવું.
એ ધમા તું આખો જા, આખો જા.
એ એ ફાડી નાખીશ હું,
ના તું નો થાય, પાડી જ નાખું.
ફાડી જ નાખું.
એ માં
શું કર્યું?
આમ
એટલે તે એમ કરીને કરી લીધું. ગાવ ટીપણું શું કરે?
આને કીધું દેખ લે.
એ શેડ આવી, શેડ શેડ આવી, શેડ આવી, શેડ આવી, શેડ આવી.
કેલે કેલે કેલે
જો ચલો લે, પણ આ બાંધ્યું છે. મયે મયે
મોય મોય મોય
આમાં શું છે આર્યન? હાથ નાખતો.
સો યે
એ એમાં એરું હતો. એ એ એ એ એ પણ એમાં કાંઈ નથી. એ પણ એમાં કાંઈ નતું. પણ એ પણ એમાં એ પણ એમાં કાંઈ નથી. એ આર્યન, એમાં કાંઈ નતું. એ પણ એમાં કાંઈ નતું. પણ હવે એ જો શેડ આવી. હાલ હાલ લે લે આર્યન, શેડ આવી, શેડ આવી, લે જલ્દી.
ગોતર છે જો.
આર્યન, એરું કઈડી ગયો.
આ આયા તો
ક્યાં કઈડી ગયો? ક્યાં કઈડી ગયો? ઓહો, આમ જો એરું કઈડી ગયો. હવે ધમાન કઈડાવી. હાલો આર્યન તો રોય, એરું એરું કઈડો. હાલો ધમો હાથ નાખે તો લ્યો, હલવાઈ જશે, હલવાઈ જશે.
પાથે લે ના દોલે. આ એલા હલવાઈ જાય.
આર્યન નાખ તો પાછો,
આ લે લે ના, થોડું લાગે છે.
નાખ તો આર્યન.
કાંઈ નથી એમાં.
તો તું કેમ રોવા માંડ્યો તો? કે ખોટું ખોટું રોતો તો?
હવે કા આમાં કા ભગવાન આ નથી કાકી એમ
શું છે? ઠીક,
હું કરવા ગયા તો
પતંગ ઉડી ગઈ છે. હાલો ગઈ. એ હલવાઈ જવાની, હલવાઈ જવાની. આ ન્યા માથા સાઈડમાં
લાય ફોટો પાડું.
ફોટો નથી પાડવો, ફોટો.
લાય ફોટો. આ તો બસ
એ હલવાઈ ગઈ.
પતંગ એમ નો હલવાય મારી
તમા દોર દોર ને ભાઈ શું જોઈ ગઈ.
હવે શું મૂકી દે,
મૂકી દે, એ ઉડાડવા દે.
ભલે ઉડાડવા દે. આ હાલ તો બસ હાલ લગાવી દે. આ આ તો બસ આવા દે, કાપી છે આમથી કપાય.
એ તું દોરો મૂકીને વૈસુ ઢીલ દેશે.
અ સાયલી આ ભાઈ છે ભાઈ.
હાલે ફિરકો પકડ,
આ હું વિડિયો ઉતારું લે.
ફિરકો પકડ.
એ લે શું લે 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 લે.
હા, જવા દે વૈસુ, ઢીલો ઢીલ.
और પસંદ તો એટલે કઈ કાપી દે.
તો મસ્ત સગાવતોય નથી.
તો હું સગાવું તો જ સગે.
હમ હા વૈસુ, હા વૈસુ સગાઈ હો પતંગ.
હવે એક વાર સગાવી દઉં, નાખી દેવી. આ એલા તમે હું કામ બોલાવાય?
હું તમને
ખાવા હાટુ બોલાવાય.
તમે બધા પતંગ
બોલે નહીં.
અમે હાલો હવે જમા જવા દે, કટકા કરી નાખ્યા છે.
લાય મને તો જવા દે, તો હું જવા દઉં.
આ બંધ
લાય.
ના, હું સગાવી, હું સગાવી. કટકું થઈ ગયું. અડધા સેકન્ડ ચાલે આપણે જવા. ગયો
<laughs>
વિડીયો પાડું.
ભાઈ વીડિયો નથી ઉતારવો.
અરે ક્યાંય દેખાતું જ નથી મને. તકડો તડકાનો આમ પૈસા છે તો એ કેના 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 કાગળિયા છે?
એ ઈ રેવા દે, એ પૈસા નથી, કાગળિયા છે. એ પણ રેવા દે ને.
એક પતંગ જો આવે છે, જો સગે.
એ ગાય એ લે ધમાએ શેડ જાલ લીધી, પૈસા મૂકી દીધી. બાયધા બાયધા પાછા બે.
રાજા
તું નાનો છો, હેઠો ઉતર. હાલો હેઠા, હાલો હવે હેઠા હાલો.
હાલો હાલો જા હવે હાલ પતંગ આઈલન્ડ પડશે.
<laughs> લ્યો હાલો હાલો હેઠા હાલો.
હવે હાલો. એ હાલો, તારે પતંગ જોતી. એ લઈ લઈ.
આમ જો વૈસુ મારી પતંગ ફાડી નાખી.
આમાં દીકો માર
હાલો આર્યન, પેલા ઉપર ચડવા દે.
માર દીકો માર.
વૈસુએ મારી પતંગ તોડ નાખી.
તારો ડોબ ભલા હવે અડધી જ
હા એમ હેઠો પડશે.
મારે
રહી. આગળી જો જો
ક્યાં? આમ જો ધમાને હાથમાં
આ લોહી નીકળે છે.
તોય પણ નો પતંગ ઉડાડતો.
બધી લ્યા લઈ તે કેવું બધું.
મેં કાંઈ નથી કર્યું. હાલો હવે હેઠા હાલો. અને ખોલ નાખી છે અને હવે આ બધું સરખું મૂક્યું, બધું ગોઠવી દીધું.
પેલા આવું હતું. આ એક ફોટો દેખાડીશ. એડિટર સાહેબ, આ ફોટો એક મૂકજો પેલાનો. હા, ત્યાર પછી આવું ગોઠવ્યું, ખાનું ખુલ્લું રહી ગયું હતું. અને આ અમારી દુકાન છે. આ અમારે કૃષ્ણ ભગવાન અને માતાજી અને ઓલા બધા બહાર. જો જો તો વૈસુ, જો તો પાણો ગોતે છે. ઓલા પણ એક દોરો છે ને લેવા. જો તો આર્યન, આર્યને શેડ ખેંચી. જો આર્યન ખેંચ, શેડ ભેગી કરી લેવાય. આર્યન દોરો ખેંચે છે, વૈસુ પાસે છે દોરો.
તોડી નાખ્યો તારો દોરો. એ લેવી પતંગ.
નાખ લંગરિયું નાખ વૈસુ, અલ્તામસની પતંગમાં લંગરિયું નાખ.
લંગારી જાય નહીં પતંગ. લંગારી જાય.
હા, લૂંટણીઓ આવી ગયો છે વેઠો. એ દોડ્યો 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 પતંગ, દોડ્યો દોરો ખેંચમાં દોડ્યો. એ સડે છો માથે. ધમા લઈ લે જલ્દી, ધમા જલ્દી શેડ પકડી લે. વૈસુ એ લંગરિયું બનાવ્યું, એ નાખ્યું, એ લ્યો લંગરિયું ન ગયું. એ આવ્યું આવ્યું આવ્યું, ધમા ખેંચ. વૈસુ જાય છો. એ ત્રણે બાંધે છે. એ ધમો પીડ્યો. આ ન્યા આ આર્યન હેઠો રહેતો, આમ હેઠો ઉતર. આર્યન મારીશ હો, હેઠો રે. એ તું હેઠો ઉતર તો, હેઠો ઉતર. એ પણ ત્યાંથી નથી ઉતારવું, ભલા મહિના દીકરો થતો. ઉતર હેઠો. વ્યો તો આમથી ઓલી કરું. કેમ હેઠો પડે હે? હેઠો બે જાય. હું ત્યાં માથે ચડતો ને, નકર મારીશ.
આ મારું યો
એ એ પતંગ લઈ લીધી. એ એક પતંગ લૂંટી લીધી વૈસુએ. એ વૈસુએ પતંગ લૂંટી લીધી. હાલો આપણે ફાડી નાખી, ફાડી નાખું પતંગ હવે.
એ આર્યન દોરો લાગશે, દોરો લાગશે. એ હેઠા જો,
તમે ક્યાં?
એટલે જ તને કીધું હેઠો રે. હા, આયા નથી, એ આયા નથી. વૈસુ ઘીરે લઈને વહી ગઈ. હેલે વૈસુ, એટલે આ ધમો કા હસન તાર નામ ધમો. હા, એ આવા દઉં ભાઈ, લઈ લે. ફાડી ફાડી નાખ, ફાડી નાખ, પછી દઈ દે. ફાડી નાખ.
એ બોલે ઘા કરે બોલો.
હાલે પતંગ. એલા આઈને પાછી આવી. હે, લાઈ દઈ દઉં. એટલે આ પાછી જ આવે છે. આમ જોતા પ્લાસ્ટિક નો દોરો. એ આ દોરા વીટી લઈ જાઓ તમારા બધાના. તરસા થયા અમાર મહેમાન, તરસા થયા. આઈને આઈને વેરે આમ જોતો
એ બોલો, તમારા ગોળામાં પાણી નથી આવતું.
ન પીવાય અમારે ગરમ થઈ
થોડું થોડું જવે છે ભલા.
થોડુંક તો ઘણું. હેઠા ઉતરો. એ ન્યા જા અંદર હેઠો ઉતર, હેઠો ઉતર.
પણ હું તો જોવાઈ ગયો. પાછો જે હું તો જોવા ગયો તો એ લોકો પાછો આવું નહીં.
હમ હમ
એટલે આવું હવે
આગળ રે, હાલો પોતું મારી દો.
પાછો મારી. હાલો હાલો હાલો. પલા પકડ.
એ ગ્રેવી વાજા. હા, એ શેરડી લેતા જા જા.
અલા પ્લાસ્ટિક બધું લઈ લ્યો.
હા, એ પ્લાસ્ટિક લેતા જાઓ. હાલો તમારું,
અલા યાદ આ યા લેતો લે. આ લાગે ને કાકે.
હાલો એ તમારે ફિરકોની લેતા જાઓ.
મને નારી કરાઈ દે. પારે ફોડવાની.
એ આ તમારા દોરો લેતા જાઓ. હાલો.
હાલે બે. એ હાલો. આ જમા હાલ.
એ એ અહીંયા તારે એવું કરવાનું? હે, જો તો દિવાલ બગાડ નાખી શેરડી કરી કરી.
આય
હાલે એ ઘીરે જઈને ખાઈ જા. હાલો હાલો, ભાગો જલ્દી.
સીધું વૈશમાં જ બકું કરે.
હાલો.
આ બને ભગવાન બને.
તાર સંપલ બહાર પીડ્યા છે. અહીંયા પીડ્યા, આ અહીંયા પીડ્યા તાર સંપલા. હા, જલ્દી ભાઈ, તારું પ્લાસ્ટિકના દોરા લઈને.
પેલા તું આ હરખું કરી દે.
હું કરી દઉં?
હરખું કરી દે.
એ હરખું છે બજાય. હાલો, બાય બાય. પાછો પતંગ લઈ આવો. એ હવે હુઈ જા,
આજે ભરી
તડકાનો હુઈ નથી જાતો. પાછો પતંગ લઈ આવ્યો, આમ જો તો.
આરી.
હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અમારા SARVAIYA VLOGમાં તમારું સ્વાગત છે.